આ જો મોરબીનું ટ્રાફિક, 108 આવે પણ તોય કોઈ નથી દેતા. 108 રોકાઈ જાય. એમ જોવો તો ખરો, મહેન્દ્રનગર ચોકડી, બરાબર, મહેન્દ્રનગર ચોકડી, આ શિવમ હોસ્પિટલ, ઠેઠ સુધી ટ્રાફિક, કાયમ ટ્રાફિકના પ્રોબ્લેમ રહેવાના જ છે. આમાં જો 108 કયું નહીં હલવાની છે, તમે જો ઠેઠ ડેલી રોજ કલાક કલાક ટ્રાફિક થાય. આ કાયમની માથાકૂટ રહી રોજ. આમ જોઈ લ્યો કેટલું ટર્ન ઓવર. આમાં કોકને માથે ખટારો પડે એટલે માણસ મરી જ જાય ને. આ છે અમારા મોરબીનો વિકાસ ભલા માણા. જો 108 હવે નીકળી, જો અડધી કલાકથી 108 હલવાની હતી, આમ જો હવે જવા દીધી. જો રોંગ સાઈડમાં, એટલે રોંગ સાઈડમાં એને જવા દેવી પડે ભલા માણા, કોકનો જીવ બચાવાય. ટ્રાફિક તો કાયમ રહેવાની છે. માળિયા ફાટક, શિવમ હોસ્પિટલ જોઈ લ્યો તમે કાયમ. જોઈ લ્યો કાયમ છે ને ટ્રાફિક. આ બધાને વીઆઈપીને ઉતાવળ જ હોય આમાં. જો પછી કહે છે એકચ્યુઅલી એક્સિડન્ટ થયા, પછી મોરબી અપડેટમાં આવે. તો અત્યારે બધાને ઉતાવળ જ છે. અને મોરબીની અંદર જેટલા છોકરી છોકરા નથી જન્મતા ને એટલા વાહન, રિક્ષા, ફોર વ્હીલું પેદા થાય છે. તોય બધા એમ કે મંદીનો માહોલ છે. આમ જુઓ તમે ક્યાં સુધી ટ્રાફિક છે, આમ જો છેક સુધી છે ને જામ જ છે. જો છે આ રસ્તો જામ, જોઈ લ્યો તમે, જોઈ લ્યો.